નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક સમાચાર નવસારીથી મળી રહ્યા છે પાકિસ્તાનને મદદ કરનાર તુર્કીનો નવસારીમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે નવસારી એપીએમસીમાં વિદેશી ફળોના વેપારીઓ દ્વારા તુર્કીનો વિરોધ કરાયો તુર્કીથી આવેલા સફરજનોનો નાશ કરી વેપારીઓ દ્વારા વિરોધ કરાયો આયાતી ફળોના વેપારીઓ દ્વારા તુર્કીના તેર મણ સફરજનોનો નાશ કરાયો લાખોનું નુકસાન વેઠી વેપારીઓ દ્વારા તુર્કીનો વિરોધ કરવામાં આવ્યો તુર્કીથી આયાત કરાતા તમામ ફળો ન વેચવા વેપારીઓનો દ્રઢ નિર્ધાર પાકિસ્તાનની મદદ કરનાર તુર્કી સામે નવસારીના વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ જે હમણાં પહેલગામમાં જે હમણાં કાવતરો ગળ્યો હતું પાકિસ્તાને આતંકવાદનું એમાં નિર્દોષ લોકો જે મારી માર્યા ગયા એ તે ટાઈમ પર એમને સિંદુર ઓપરેશન જ્યારે ચલાવવામાં આવ્યું શ્રી નરેન્દ્ર મોદીજીના પ્રધાનમંત્રી આપરા એમના હસ્તક ત્યારે પાકિસ્તાનને એક જ દેશે મદદરૂપ થયા અને એ હતું તુર્કી એ એવો દેશ જેમણે પાકિસ્તાનને સપોર્ટ કર્યો જે પાકિસ્તાન આતંકવાદનું નેટવર્ક ચલવે છે તો અમે તુર્કીનો બહિષ્કાર કરીએ છીએ એમનો જે પણ માલ અમારતા ફ્રૂટ આવે છે એ અમે હવે માલ મંગાવવાના નથી અને જેટલું માલ પડ્યો હતો તે ગઈકાલે તુર્કીનો ફ્રૂટ અમે નાશ કર્યું આજ પછી અમે તુર્કીનો માલ મંગાવવા નથી માગતા જ્યાં સુધી એ આતંકવાદના આતંકવાદ જે ચલાવતો હોય નેટવર્ક દેશ એમને સપોર્ટ કરવાનું બંધ ન કરે એમાં એપલ આવે છે તુર્કીના ગ્રેની એપલ આવે છે રોઝ એપલ આવે છે પછી આરડી આવે છે અને બીજી ઘણી વેરાયટીઓ એપલમાં આવે છે ડિમાન્ડ છે એટલા માટે એમનો કે એમનો ભાવ ઓછો રહેશે બધા દેશો કરતાં એટલે એમનું ડિમાન્ડ રહી છે તે હાલ પૂરતું એમની આવક પણ જેટલો પણ ઇમ્પોર્ટેડ ફ્રૂટ આવે છે એમાં એપલ અને એમનો ફ્રૂટ પિસ્તાલીસથી પચાસ ટકા તુર્કીનો આવે ટોટલ પણ હાલ પૂરતું અમે તુર્કી સાથે વ્યવહાર કરવા નથી ને વેપાર કરવાનો નથી અને અમે અપીલ કરીએ છીએ જે લોકો ટૂરિઝમમાં જાય છે એ લોકોને પણ અપીલ કરીએ છે કે ભાઈ તમે ટુરિઝમ તરીકે તુર્કી ના જાઓ બીજા કોઈ દેશે જાઓ કેમ એનું કારણ એક જ છે એમને જે ટુરિઝમનો પૈસો આવે છે અને જે એ વેપાર કરે છે એમનો જે પૈસો આવે છે એ પૈસાનો તુર્કી આપણા દેશના વિરુદ્ધ જ દુરુપયોગ કરતો છે એ જ જે આતંકવાદ ચલાવતો દેશ હોય જે આતંકવાદ નેટવર્ક ચલાવતો દેશ છે પાકિસ્તાન એમને મદદરૂપ થાય છે એટલે મહેરબાની કરીને બધાને આગ્રહ છે કે તુર્કીનો માલ ફ્રૂટ માર્બલ એ ટુરિઝમનું એ બધું રદ કરો જય ભારત જય માતાજી જય હિન્દ